તો આ તરફ બનાસકાંઠા જિલ્લાના દાંતા પંથકમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. જણાવવા માંગીશ કે દાંતા રેફરલ હોસ્પિટલ સહિતની જગ્યામાં વરસાદી પાણી ભરાઈ જવા પામ્યા છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ હોસ્પિટલ પાણી પાણી થયું હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. વર્ષોથી કમ્પાઉન્ડમાં પાણી ભરાતું હોવા છતાં કોઈપણ પ્રકારના પગલાં તંત્ર દ્વારા લેવામાં આવ્યા નથી, તો હોસ્પિટલમાં આવતા દર્દીઓ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આ બાબતે તંત્રને અનેકવાર રજૂઆતો કરવા છતાં સમસ્યાનું કોઈ પણ પ્રકારનું નિરાકરણ લાવવામાં આવ્યું નથી. ઢીંચણ સુધી પાણી ભરાતા ડોક્ટર અને સ્ટાફ પણ અટવાયો હતો. તો સરકાર અને તંત્રની નિર્ભરતાથી લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જણાવવા માંગીશ કે હાલમાં દાંતા પંથકમાં વરસાદની ધમાકેદાર બેટિંગ ચાલી રહી છે, તો દાંતા રેફરલ હોસ્પિટલ સહિતની જગ્યાઓમાં વરસાદી પાણી ભરાઈ જવા પામ્યા હતા. દર વર્ષની જેમ જ આ વર્ષ પણ હોસ્પિટલમાં પાણી ભરાયા છે. તો વર્ષોથી કમ્પાઉન્ડમાં પાણી ભરાતું હોવા છતાં કોઈપણ પ્રકારના પગલાં તંત્ર દ્વારા લેવાયા નથી. હોસ્પિટલમાં આવતા દર્દીઓ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આ બાબતે તંત્રને અનેકવાર રજૂઆતો કરવા છતાં કોઈપણ પ્રકારનું નિરાકરણ લાવવામાં આવ્યું નથી. મહત્વનું છે કે ઢીંચણ સુધી પાણી ભરાતા ડોક્ટર અને સ્ટાફ પણ અટવાયો હતો. તો સરકાર અને તંત્રની નિષ્ક્રિયતાના કારણે લોકોમાં ભારે રોષની લાગણી ફાટી નીકળી છે.